ધાર્મિક નગરી તરીકે જાણીતું બનતું સુરત શહેર, કે જ્યાં દરેક ધર્મ અને જાતિના લોકો પોતાની આસ્થા અનુસાર તહેવારોની ઉજવણી કરતા દેખાતા હોય છે, ત્યારે પ્રથમવાર સુરતના આંગણે દીપાવલી છઠનો ઇતિહાસ સર્જાવા જઈ રહ્યો છે. ત્યારે શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
આ ઓમકારસુરી આરાધના ભવન પાલ મુકામે કરવામાં આવી છે. ભક્તિ યોગાચાર્ય યશોવિજય માર સાહેબ, મુનિચંદ્ર માર સાહેબ અને રાજપૂર્ણ માર સાહેબની નિશ્રાની અંદર સુરતના લેવલે સામૂહિક છઠનું આહવાન કરવામાં આવ્યું હતું. મહાવીર સ્વામી ભગવાનને નિર્વાણને પચીસો ને બાવન વર્ષ થયા છે, તો આપણા સંકલ્પ હતો કે પચીસો બાવન છઠ કરાવવાના. તો આ તપસ્વીઓની ઉદારતાથી આ છઠનું કાર્ય ચાર હજારથી પણ ઉપર વધુ છઠમાં તપસ્વીઓ જોડાયેલા છે. આ મહાવીર સ્વામી ભગવાનને નિર્વાણને પચીસો ને બાવન વર્ષ થયા હતા, એટલા માટે આપણે સંકલ્પ કર્યો હતો કે આપણે પચીસો ને બાવન છઠ કરાવવા છે. પણ સંઘ અને શાસનની ઉદારતાના કારણે આજે ચાર હજારથી પણ અધિક છઠ અ, આ મુકામે થયેલા છે. આ છઠની તપસ્યા બે દિવસની હોય છે, બે દિવસના ઉપવાસ રહે છે અને ત્યાં કાલે સવારે આ ડોમમાં પાયણા રાખેલા છે.